જય માતાજી. હું દેવીપૂજક સોલંકી રોહિત સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વંથલીમાં મનોવિજ્ઞાન વિભાગમાં અભ્યાસ કરું છું. ત્યાંના પ્રિન્સિપલ શ્રી ડૉક્ટર દીપિકાબેન દવે અને મનોવિજ્ઞાનના અધ્યક્ષ શ્રી જે બી પરમાર સાહેબ તેમજ મનોવિજ્ઞાનના મદદનીય અધ્યાપક એવા વંદનીય ડૉક્ટર ભાવનાબેન ઠુમરના માર્ગદર્શન હેઠળ હું AI પર સર્વે કરી રહ્યો છું. આપણે જાણીએ જ છીએ કે અત્યારની 21મી સદી એટલે ટેકનોલોજીનો યુગ છે, એટલે આપણે જાણીએ જ છીએ કે AIનો ક્રેઝ કેટલો વધુ જોવા મળી રહ્યો છે. જેથી આપણને ફાયદા તો એટલા જોવા મળે છે, સામે નુકસાન પણ એટલા જોવા મળી રહ્યા છે. અત્યારની હાલની સ્થિતિ જોઈએ તો આપણે ઘણા બધા એવા વાયરલ વીડિયો પણ જોવા મળી રહ્યા છે જે AIથી ક્રિએટ કરેલા હોય છે. તો તેને અનુસંધાને મેં એક સર્વે તૈયાર કર્યો છે. તો એ સર્વેમાં તમારો અભિપ્રાય આપવા નમ્ર વિનંતી, કેમ કે તમારો અભિપ્રાય થકી જ હું તેમાંથી તારણ કાઢી શકી કે કેટલા લોકો તેના વિશે મનોવલણ કેવા ધરાવે છે. તો જય માતાજી, જય દેવીપૂજક સમાજ.